નમસ્કાર, હું છું સાગર પીપલિયા. મારી કંપનીનું નામ છે ફોરસન સોલાર. અમે દરેક ટાઈપના સોલાર સોલ્યુશન્સ, જેમ કે રૂફટોપ, કમર્શિયલ, ગ્રાઉન્ડ માઉન્ટ અને એની સાથે સાથે સોલાર સ્ટ્રક્ચર્સનું પણ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. પ્રગતિ કરવા માટે આપણે દુનિયાથી થોડા કદમ આગળ ચાલવું પડશે. બીજાથી આગળ ચાલવા માટે શું કરવું, એવો સવાલ સૌને થાય જ, ખરું ને? આ પ્રશ્નનો સાચો ઉત્તર મળશે આગામી જાન્યુઆરીમાં રાજકોટમાં યોજાનારા GPBS બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સપોમાં. ભારતને ફરીથી વિશ્વગુરુ બનાવવા આપણા વિઝનરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તો કમર કસી જ છે, પણ એક એક દેશવાસી અને ખાસ તો વેપારી ઉદ્યોગકાર એ સપનું જોતા થઈ જાય કે મારે મારા વેપાર ઉદ્યોગોને નંબર વન પર લઈ જવો છે, તો દેશ આપોઆપ નંબર વન બની જશે. વિકાસ માટે કેટલાક પરિબળો બહુ મહત્વના હોય છે, જેમ કે નિષ્ણાંતોનું માર્ગદર્શન, વૈશ્વિક પ્રચાર, દુનિયાભરના ખરીદદારો, પ્રોપર પ્લેટફોર્મ વગેરે. દેશ કા એક્સપોમાં આપણને વૈશ્વિક કક્ષાના મહાનુભાવો માર્ગદર્શન મળશે. ખરા અર્થમાં ખરીદારો અહીં આવવાના છે. આખી દુનિયામાં એક્સપોનો પ્રચાર થશે. ભારતના બધા રાજ્યોમાંથી દસ લાખથી વધુ વિઝિટર્સ આવશે. બધી જ કેટેગરીના અગિયારસોથી વધુ સ્ટોલ હશે અને આટલો મોટો મંચ. અરે ભાઈ, આ બધી ગુણવત્તા જાણીને હું તો એક્સપો સાથે સંકળાઈ ગયો છું. તમે કોની રાહ જુઓ છો? Thank you.